નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. અમેરિકાના પેન્સિલવેનિયા શહેરમાં રાકેશ પટેલ નામના આપણા ગુજરાતી, જે મૂળ દક્ષિણ ગુજરાતના બારડોલીના નજીકના ગામના વતની હતા, એમની ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. ખૂબ નાની વાત હતી એ. આ જે રાકેશભાઈ છે ત્યાં મોટેલમાં મેનેજર હતા અને ત્યાં બહાર કોઈ બે ઝઘડાનો અવાજ આવ્યો અને કોઈક આફ્રિકન અમેરિકને એની ગર્લફ્રેન્ડ પર ગોળી મારી, એટલે બહાર બચાવવા આવ્યા તો પહેલાં એને ગોળી ઠોકી દીધી અને આ બિચારા રાકેશભાઈનું ત્યાં સ્થળ પર જ મૃત્યુ થયું. પોલીસે ત્યાર પછી પેલાને એરેસ્ટ કરવાની ટ્રાય કરી તો એણે પોલીસ પર પણ ગોળીબાર કર્યો. પોલીસ એને સામે ગોળી મારી છે, ઇન્જર્ડ છે અને હમણાં દાખલ થયો છે હોસ્પિટલમાં. પણ આ કિસ્સા આ પહેલો નથી અને છેલ્લો પણ નહીં રહે. અમેરિકા અને યુરોપના કેટલાક શહેરોમાં પણ ભારતીયો અને ગુજરાતીઓ ખાસ કરીને આ બધા હિંસાના વિક્ટીમ બને છે. એનું કારણ એ છે કે ત્યાંના જે અમુક પ્રજા છે એને હિન્દુસ્તાનીઓ કે એશિયનો પસંદ નથી. પહેલી વાત તો એ જ છે. બીજું કે અમેરિકા કે ઇંગ્લેન્ડ જેવા શહેરોમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ આપણા દેશમાં જેટલી પાવરફુલ છે, પોલીસ પાવરફુલ છે, તરત પકડી લે છે, એ ત્યાં થતું નથી. અને આ વર્ષો દિવસોના દિવસો સુધી નાની નાના ગુના શું મોટા ગુના પણ પકડાતા નથી, એટલે ગુનેગારો બેફામ બની જાય છે. હથિયારનો પરવાનો દરેક પાસે છે અને આપણે ઇન્ડિયન લોકો સીધા સાદા છે, એ હિંસામાં માનતા નથી, એટલે પોતાની પાસે હથિયારો રાખતા નથી બચાવમાં, સ્વ બચાવમાં, અને એને કારણે આપણે ગુજરાતીઓ વધુ ભોગ બની રહ્યા છે. પણ આ બાબતે આપણું વિદેશ મંત્રાલય પણ કંઈક કરે એવી લોકોને અપેક્ષા છે.